બોટલ, સરસ. પછી બાકસ, સરસ. પછી દોરી, સરસ. પછી કેરી, સરસ. પછી ફૂલપટ્ટી, સરસ. ચોક, હા. પછી કાતર, સરસ. કાતર અડાય? રમાય કાતરથી? ન રમાય. સરસ. ચોપડી, બુક કહેવાય. ચાલો, ડબ્બો, સરસ. પછી ખંજરી, સરસ. પછી ઓલું શું છે? એ મણકા પાટી. શું? સરસ, બેસી જાઓ. બોટલ, સરસ. બાકસ, દોરી, સરસ. કેરી, સરસ. પછી ફૂલપટ્ટી, સરસ. કાતર, સરસ. ચોક, સરસ. ચોપડી, સરસ. પછી ડબ્બો, સરસ. પછી ખંજરી, સરસ. મણકા પાટી. હા, બે જાઓ.